હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું ગરમીમાં ખવાતા 4 ફ્લેવરના રાયતા. અહીંયા તમે રાયતા તો બનાવતા જ હશો, પણ તમે આ રીતે રાયતા બનાવશો તો તમારા ક્વિક અને ટેસ્ટી બનીને રેડી થશે. તમે એકવારથી ટ્રાય કરજો, બાળકો બી ખાય છે અને એટલા જ આ ટેસ્ટી લાગે છે. તો આને કેવી રીતે બનાવવાના એ હું બતાવવાની છું. અને welcome back to Mukti's kitchen. હું છું મુક્તિ પંડ્યા અને તમને જો મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા તમારે દહીં લઈ લેવાનું છે. મેં અહીંયા 500 ગ્રામ જેવું દહીં ઘરે જ જમાવેલું છે. મારું આ હોમમેડ દહીં છે. તમે જો બહારનું દહીં લેવા માંગતા હોય તો લઈ શકો છો. જો તમે દહીં ફ્રીજમાં મૂકેલું હોય તો એને અડધો કલાક પહેલાં તમારે બહાર કાઢી દેવાનું. પછી આપણે આ દહીંને આવી રીતે સરસ એવું ફેટી લેવાનું છે. અહીંયા દહીંને એકદમ સ્મૂથ બની જાય એટલા માટે તમારે ફેટવાનું રહેશે. દહીં અહીંયા તમારું ફેટાય એટલે હવે આપણે આમાં થોડુંક પાણી એડ કરીશું અને સરસ રીતે આને સ્મૂથ થઈ જાય દહીં એટલું તમારે ફેટવાનું રહેશે. પાણીનો ઉપયોગ અહીંયા તમારે બહુ નથી કરવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું છે. દહીં અહીંયા એક સરખું તમારે આવી રીતે ફેટીને રેડી કરવાનું. તમારી પાસે જો બ્લેન્ડર હોય તો તમે આ પ્રોસેસ બ્લેન્ડરથી બી કરી શકો છો. તમે જોઈ શકો છો કે દહીં અહીંયા આપણું સરસ એવું સ્મૂથ બની ગયું છે. આ રીતનું તમારું સ્મૂથ દહીં થઈ જાય પછી આપણે આની અંદર 1થી 2 ચમચી જેવી સાકર એડ કરવાની છે. જો તમે અહીંયા સાકર એડ ના કરવી હોય તો સ્કીપ કરી શકો છો, પણ જો દહીં કદાચ ખાટું હોય તો સાકર એડ કરવાથી એનો ટેસ્ટમાં બેલેન્સ થઈ જશે. અહીંયા દહીં તમારું ગળપણ નહીં થાય આટલી સાકર એડ કરવાથી, પણ ટેસ્ટમાં સરસ એવું બેલેન્સ થઈ જશે. સાકર એડ થઈ જાય પછી આને એકદમ સરસ રીતે સાકર મેલ્ટ થઈ જાય એટલું આપણે આને મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આવી રીતે સાકર બધી તમારે મિક્સ કરી લેવાની. તમારે જો અહીંયા દળેલી સાકર એડ કરવી હોય તો કરી શકો છો. અહીંયા આપણી સાકર સરસ એવી મિક્સ થઈ ગઈ છે. તો અહીંયા આપણે રાયતા માટેનું દહીં સરસ એવું બનીને રેડી છે. હવે આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હું અહીંયા દહીંમાં પહેલાંથી જ મીઠું એડ કરીને રેડી કરી લઉં છું, પણ જો તમે અલગ અલગ રાયતા બનાવતા હોય અને જો દહીંમાં તમારે મીઠું ત્યારે એડ કરવું હોય તો તમે કરી શકો છો. તો આમાં મીઠું તમારે એડ નહીં કરવાનું. હવે આપણે આ મીઠું સરસ રીતે દહીંમાં મિક્સ કરી લઈશું. દહીંમાં આપણું મીઠું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો અહીંયા દહીં આપણું રાયતા માટે રેડી થઈ ગયું છે. હવે આપણે આમાંથી અલગ અલગ ફ્લેવરના રાયતા બનાવવાનું શરૂ કરીએ.
તો સૌથી પહેલાં અહીંયા આપણે કાકડીનું રાયતું બનાવીશું. તો અહીંયા એક બાઉલ આપણે લઈ લઈશું જેમાં તમારે રાયતું બનાવવાનું છે. અને અહીંયા મેં 1થી 2 કાકડી લીધી હતી, જેને છાલ કાઢીને અને આવી રીતે છીણીને રેડી કરી હતી. હવે આ કાકડી આપણે બધી એક બાઉલમાં લઈ લઈશું. કાકડી હંમેશા તમારે ચાખીને લેવાની, કડવી હોય તો તમારે એડ નહીં કરવાની. હવે જે આપણે દહીં ફેટીને રાખ્યું છે એમાંથી 2થી 3 ચમચા જેટલું દહીં લેશું અને આ કાકડીની અંદર એડ કરી દઈશું. પછી એડ થઈ જાય દહીં, પછી આની અંદર આપણે અડધીથી ઓછી આપણે મરી પાવડર એડ કરીશું અને અડધીથી ઓછી આપણે જીરું પાવડર એડ કરીશું. અહીંયા જીરું પાવડર તમારે શેકીને જ એડ કરવાનું. પછી આપણે આની અંદર એક મીડિયમ સાઇઝનું લીલા મરચાંના ટુકડા એડ કરીશું. હવે આપણે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમે નાના બાળકો માટે આ રાયતું બનાવતા હોય તો લીલા મરચાંનો અને મરી પાવડરને સ્કીપ કરી શકો છો. અહીંયા મેં મીઠું પહેલાંથી જ દહીંમાં એડ કર્યું છે એટલે હું અહીંયા મીઠું એડ નથી કરતી, પણ જો તમે એડ ના કર્યું હોય તો અહીંયા તમે એડ કરી શકો છો. અહીંયા આપણું કાકડીનું રાયતું બનીને રેડી છે. તો આને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું અને ઉપરથી થોડુંક આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. આ રીતે કાકડીનું રાયતું રેડી થઈ ગયું છે. હવે આપણે બનાવીશું બીટનું રાયતું. તો અહીંયા ફરીથી આપણે એક બાઉલ લઈ લઈશું, એની અંદર એક મીડિયમ સાઇઝનું બીટ આવી રીતે છીણીને રેડી કરી લઈશું. બીટ છીણીને રેડી થઈ જાય પછી આપણે આ બીટને આવી રીતે એક બાઉલમાં લઈ લઈશું. જ્યારે બી તમે રાયતા બનાવો ત્યારે જ તમારે છીણીને રેડી કરવાના. હવે આપણે આમાં 2થી 3 ચમચા જેટલું દહીં આપણે એડ કરી દઈશું. જો તમને વધારે દહીં પસંદ હોય તો વધારે બી એડ કરી શકો છો. પછી આપણે અડધીથી ઓછું મરી પાવડર એડ કરીશું અને અડધીથી ઓછું આપણે જીરું પાવડર એડ કરીશું અને અડધીથી ઓછું આપણે અહીંયા ગરમ મસાલો પાવડર એડ કરીશું. અહીંયા બીટના રાયતામાં તમે ચપટી ગરમ મસાલો પાવડર એડ કરશો તો એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. હવે આપણે સરસ રીતે બધું મિક્સ કરી લઈશું અને અહીંયા બીટનું રાયતું બી આપણે રેડી છે. તો હવે આને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. અહીંયા બીટનું રાયતું આપણું બધું સર્વિંગ બાઉલમાં કાઢી લીધેલું છે. તો હવે આપણે બનાવીશું ગાજરનું રાયતું. અહીંયા આપણે એક બાઉલમાં ગાજરને આવી રીતે છીણીને આપણે આમાં એડ કરી દઈશું. અહીંયા એક મીડિયમ સાઇઝનું મેં ગાજર લીધું હતું, જેને આવી રીતે છીણીને રેડી કર્યું હતું. હવે આપણે આની અંદર 2થી 3 ચમચા જેટલું દહીં એડ કરીશું. જેમ મેં પહેલાં કીધું કે દહીંમાં મેં પહેલાંથી જ મીઠું એડ કર્યું છે એટલે હું એડ નથી કરતી. પછી આપણે અડધી ચમચી જેવું જીરું પાવડર એડ કરીશું. આપણે આની અંદર મરી પાવડર એડ નથી કરવાનો. પછી આપણે એક મીડિયમ સાઇઝનું લીલા મરચાંના ટુકડા એડ કરીશું. હવે આપણે દહીંને સરસ રીતે ગાજરમાં મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય પછી આપણે આની અંદર એડ કરીશું અડધીથી ઓછી આપણે ચાટ મસાલો પાવડર એડ કરીશું. આની અંદર ચાટ મસાલાનો ફ્લેવર બહુ જ સરસ લાગે છે, તમે એકવારથી જરૂરથી એડ કરજો. સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે.
અહીંયા ગાજરનું રાયતું બી રેડી છે, તો આને સર્વિંગ બાઉલમાં આપણે કાઢી દઈશું. અહીંયા આપણું આ ટેસ્ટી એવું ગાજરનું રાયતું સર્વ કરીને રેડી છે. તો હવે આપણે બનાવીશું મિક્સ વેજીટેબલ રાયતા. તો એની માટે મેં અહીંયા પહેલાંથી જ વેજીટેબલને ચોપ કરીને રાખેલા છે. તો એમાં મેં કેપ્સિકમ, ઝીણા સમારેલા કાંદા, બીટ અને ગાજર લીધેલા છે. તમારે અહીંયા મનપસંદના કોઈ બી વેજીટેબલ લઈ શકો છો અને તમે આમાંથી સ્કીપ બી કરી શકો છો. હવે આપણે ગેસ ચાલુ કરીને આપણે એક પેન મૂકી દઈશું અને એની અંદર આપણે 1થી 2 ચમચી જેવું થોડુંક જ આપણે તેલ એડ કરવાનું છે. અહીંયા તેલનું પ્રમાણ ઓછું રાખવાનું તમારે. તેલ ગરમ થાય એટલે આપણે આની અંદર અડધીથી ઓછી આપણે રાઈ એડ કરવાની છે. રાઈ અહીંયા સરસ એવી ફૂટી જાય પછી આપણે અડધીથી ઓછી થોડુંક જીરું એડ કરી દઈશું. જીરું અહીંયા તતડી જાય પછી આપણે આમાં સૌથી પહેલાં આપણે કાંદા એડ કરીશું, પછી કેપ્સિકમ એડ કરીશું, ગાજર એડ કરીશું, પછી બીટ એડ કરી દઈશું. બધા જ વેજીટેબલ જે બી તમે લીધા હોય અહીંયા એડ કરી દેવાના. એડ થઈ જાય પછી આને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા તમારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને સ્લો ગેસ પર આપણે આ વેજીટેબલને કૂક કરવાના છે. અહીંયા વેજીટેબલ એકદમ ઓવર કૂક ના થઈ જાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. વેજીટેબલને જે 2થી 3 મિનિટ જ આપણે કૂક કરવાનું છે. હવે આપણે આની અંદર એડ કરીશું એક મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા આપણે લીલા મરચાં એડના ટુકડા એડ કરી દઈશું. અહીંયા જો તમે બાળકો માટે બનાવતા હોય તો મરચાંને સ્કીપ કરી દેવાનું અને ચપટી આપણે મીઠું એડ કરવાનું છે, કારણ કે અહીંયા મેં વેજીટેબલ આપણે અહીંયા વધારે લીધેલા છે એટલે મીઠું આપણે ખાલી વેજીટેબલ પૂરતું જ એડ કરવાનું છે, કારણ કે આપણે દહીંમાં પહેલાંથી જ એડ કરેલું છે. હવે આપણે સરસ રીતે આને મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય પછી આપણે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આને ઠંડુ થવા દઈશું. અહીંયા બધા જ વેજીટેબલ આપણા સરસ એવા ઠંડા થઈ ગયા છે. હવે આપણે આને એક બાઉલમાં લઈ લઈશું. જે બાઉલમાં તમારે રાયતું બનાવવાનું હોય એ જ બાઉલમાં તમારે બધું જ વેજીટેબલને આપણે લઈ લેવાના છે. હવે આપણે આમાં 2થી 3 ચમચા જેટલું દહીં એડ કરવાનું છે. જે પહેલાં દહીં આપણે ફેટીને રાખ્યું હતું એ જ દહીં તમારે આમાં એડ કરવાનું. દહીં અહીંયા એડ થઈ જાય પછી આપણે આમાં એડ કરીશું અડધીથી ઓછી આપણે જીરું પાવડર એડ કરીશું, અડધીથી ઓછું આપણે ચાટ મસાલો પાવડર એડ કરીશું અને આપણે આમાં ચપટી હિંગ એડ કરીશું. આમાં હિંગનો ફ્લેવર બહુ જ સરસ લાગે છે. તમે આવી રીતે ઉપરથી હિંગ એડ કરશો તો એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. હવે આપણે સરસ રીતે આમાં બધું જ મસાલો મિક્સ કરી લઈશું આપણે.
આ રાયતું એટલું ટેસ્ટી લાગે છે, તમે આ રાયતું એકવારથી જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી છે. અને આ રીતે તમે 4 ફ્લેવરના રાયતા ઇન્સ્ટન્ટ બનીને રેડી થાય છે, એટલા જ ટેસ્ટી લાગે છે. આ રાયતા તમને જ્યારે બી મન થાય ત્યારે તમે ખાઈ શકો છો બનાવીને. અને જો આ રાયતા ઉપર તમને વઘાર પસંદ હોય તો રાઈનો તમે વઘાર બી કરી શકો છો, પણ હું આવી રીતે સિમ્પલ જ રાયતા બનાવું છું. મારા ઘરમાં આ રાયતા આરામથી બાળકો ખાઈ લે છે. તમારા ઘરમાં તમે આવી રીતે બનાવજો તો તમારા બાળકો બી ખાશે અને મોટા બી ખાશે. આ રાયતા એટલા જ ટેસ્ટી લાગે છે અને ફ્રીજમાં મૂક્યા પછી તો બહુ જ મજા આવે છે ખાવાની અને એટલા જ ટેસ્ટી લાગે છે. તમે એકવારથી ટ્રાય કરજો. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. અને તમારા ઘરમાં કયા રાયતા વધારે ખવાય છે એ મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you.